નમસ્કાર મિત્રો, જ્યારે ભરોસો બીજાઓ પર રાખવામાં આવે છે ત્યારે તે ક્યારેક તમારી નબળાઈ બની શકે છે, પણ જો એ જ ભરોસો તમારા સ્વયં પર હોય તો એ તમારું બળ બની જાય છે. રાધે રાધે, એક વાર ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીએશું વૃષભ રાશિના જાતકો માટે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ મંગળવારના દિનના રાશિફળની. જાણશું કે આજનો દિવસ શું સંદેશો લઈને આવ્યો છે, કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને કયા ક્ષેત્રમાંથી ખુશખબરી મળી શકે છે. ચાલો શરૂઆત કરીએ વિગતે રાશિફળ સાથે. ઘરના વાતાવરણથી લઈને વ્યવસાય, પ્રેમ જીવન અને તંદુરસ્તી સુધીની માહિતી સાથે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, આજે મંગળવાર છે એટલે કે ભગવાન હનુમાનજીનો દિવસ. કમેન્ટમાં જરૂર લખો જય શ્રી રામ, જેથી ભગવાન શ્રી રામ અને હનુમાનજી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે. વિડીયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી એક પણ અપડેટ ચૂકી ન જાઓ. ચાલો હવે નજર કરીએ આજના પંચાંગ પર. તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ મંગળવાર. તિથિ દ્વિતીયા પંચમી. નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણચાલીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે સાત વાગીને ચૌદ મિનિટ. શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી. કોઈ નવું કાર્ય કે શુભ કાર્ય આ સમયે શરૂ કરવું અનુકૂળ રહેશે. અશુભ સમયે સવારે દસ વાગીને સાત મિનિટથી અગિયાર વાગીને ત્રણ મિનિટ. આ સમય દરમિયાન મહત્વના કામ ટાળવું લાભદાયી રહેશે. આજનો લકી નંબર ચાર. શુભ રંગ ગુલાબી અને સફેદ. હવે વાત કરીએ આજના દૈનિક રાશિફળની. આજનો દિવસ થોડો વિઘ્નવાળો રહી શકે છે. કેટલીક પરિસ્થિતિઓ તમને ગૂંચવણમાં મૂકી શકે છે, પણ સમય જતા બધું સ્પષ્ટ બનતું જશે. પ્રારંભમાં કેટલીક બાબતો મુશ્કેલ લાગશે, પણ અંતે બધું સામાન્ય થઈ જશે. તમારું ધીરજ અને સતત પ્રયાસો તમને સફળતા તરફ લઈ જશે. પરિવર્તન આવશે અને તે તમારા ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. કેટલાક જૂના સંસ્મરણો અથવા અનુભવો આજે મનમાં વળગેલા રહી શકે છે.
શક્ય છે કે તમે કોઈ ધાર્મિક સ્થાન કે સંબંધીના ઘરે નાની મુસાફરી કરો, જે તમને માનસિક શાંતિ આપશે. શિક્ષણ કે તાલીમ સાથે જોડાયેલી કોઈ તક તમારું જીવન બદલાવી શકે છે. આજના દિવસે મિત્રતા ખૂબ મહત્વપૂર્ણ લાગશે. મોટો ભાગ મિત્રો સાથે પસાર થઈ શકે છે, જે યાદગાર રહેશે. બીજાઓ સાથે નમ્રતાથી વર્તન કરવું એ તમારી સૌથી મોટી તાકાત સાબિત થશે. યાદ રાખો, મહત્વપૂર્ણ બનવું સારું છે, પણ સારો મનુષ્ય બનવું એ વધુ જરૂરી છે. આજનું આવકનું પરિસ્થિતિ સામાન્ય રહેશે. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠોનું સહકાર મળશે અને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. પિતાજીની તંદુરસ્તીનું ધ્યાન રાખો અને વાહન ચલાવતી વખતે સાવધાની રાખો, અકસ્માતની શક્યતા જણાઈ રહી છે. ઘરમાં જીવનસાથી સાથે સમજૂતી સારી રહેશે. તમારા પ્રયત્નોથી સંબંધોમાં મધુરતા આવશે. આજનો દિવસ અનેક તકો લઈને આવી શકે છે. નવી નોકરી કે પ્રમોશન સંબંધિત તક પણ મળી શકે છે. માતાજી તરફથી ઘરલક્ષી કોઈ જવાબદારી પણ મળી શકે છે. આજનો દિવસ બહારના કાર્યોમાં વધુ વ્યસ્ત રહી શકે છે. કોઈ અટવાતા કાર્યો માટે ભાઈ કે મિત્ર પાસેથી સલાહ લેવાથી ઉકેલ મળી શકે છે. કોઈ નજીકના સંબંધિત કે જૂના મિત્ર સાથે મળીને આવકના નવા રસ્તા બનાવતી યોજના બની શકે છે. આજનો દિવસ ઊર્જા સાથે કામ કરવાનો છે, આળસને નજીક ન આવવા દો. તમારું શ્રમ અને આત્મવિશ્વાસ તમને સફળ બનાવશે. ક્યાંક ફરવા જવાની ઈચ્છા થઈ શકે છે, પણ એકલા રહીને તમારી યોજનાઓ પર વિચાર કરવાનું પણ મન થશે. ઘરના લોકોને લઈને થોડી ભાવનાત્મક અંતરનો અનુભવ થઈ શકે છે, પણ મોટા લોકોની સલાહ તમને સાચો રસ્તો બતાવશે. બાળકોના ભવિષ્ય માટે કંઈ નવી યોજના બનાવી શકો છો. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે, પણ તમે અંદરથી થોડા ભાવુક લાગશો. આજના દિવસે સામાજિક કાર્યક્રમોમાં જવાની ઈચ્છા નહીં થાય, તમે થોડા સ્વંગ્ન રહી શકો છો. પરિવાર સાથે વાતચીત પણ ઓછી થઈ શકે છે, તેથી વ્યવહારિક રીતે વિચારો. કોઈ પણ નિર્ણય તત્કાલમાં ન લો, વિચારીને લેવાયેલા નિર્ણયો જ લાભદાયક રહેશે. નવી તક આવી શકે છે, પણ પગલું ઉઠાવતા પહેલા વિચાર કરો. જો તમને પ્રમોશન કે નોકરી બદલીનો વિચાર હોય તો થોડું રાહ જોવું વધુ સારું રહેશે. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લાભદાયક રહેશે. કામનો દબાણ વધુ હોઈ શકે છે, જેના કારણે મિજાજ ચીડીલો થઈ શકે છે, પણ તેનું અસર તમારા વર્તન અને રોજિંદા આદતો પર ન પડે એ વાતનું ખાસ ધ્યાન રાખો.
હવે વાત કરીએ આપના પ્રેમજીવન વિશે. આજે તમારી લવ લાઈફ કેવી રહેશે, ચાલો જાણીએ. સાથીઓ, આજનો દિવસ પરિવાર સાથે વિતાવેલા પળોમાં આનંદથી ભરેલો રહેશે. કુટુંબ સાથે મોજમસ્તી અને સહકારપૂર્વક કરેલી પ્રવૃત્તિઓ સંબંધોને વધુ મજબૂત બનાવશે. કોઈ ખાસ વ્યક્તિ જે પહેલાથી જ તમારું નજીકનું છે, હવે વધુ નજીક આવવા ઈચ્છે છે, પરંતુ તમે આ સંબંધને માત્ર મિત્રતા સુધી જ રાખવા માંગો છો. આવા સમયે યોગ્ય રહેશે કે તમે તમારા હૃદયની વાત તેને ખુલ્લેઆમ કહો. ભલે આ વ્યક્તિએ તકલીફના સમયમાં પણ તમને હંમેશા પ્રેમ અને કાળજી આપી હોય, છતાં કોઈ પણ નિર્ણય વિવેકપૂર્વક લેવા જેવું રહેશે. આજે તમારું ઘર આંતરિક શાંતિ અને સુખની લાગણી આપશે. તમારું પાર્ટનર માત્ર જીવનસાથી જ નહીં, પણ એક સાચો મિત્ર પણ છે, જેના સાથે વિતાવેલી દરેક ક્ષણ યાદગાર બની જશે. તમારા મનગમતા શોખમાં તેને પણ સામેલ કરો અને તેને પ્રોત્સાહન આપો. આજનો દિવસ તમારા માટે અને તમારા મિત્રો માટે ખાસ બની શકે છે. આજે તમને અહેસાસ લાગશે કે સાચા મિત્રો ખુશી વધારતા હોય છે અને દુઃખ વહેંચી લેતા હોય છે. યાદ રાખો, તમારું પાર્ટનર એ પણ તમારું તે મિત્ર છે જે દરેક પરિસ્થિતિમાં તમારા સાથે ઊભો રહેશે. તેના પ્રતિ કૃતજ્ઞતા દર્શાવો અને પ્રેમથી તેનું ધ્યાન રાખો. ચાલો હવે આગળ વધીએ તમારા કરિયર તરફ. કારકિર્દી અંગે આજે તમે કંઈક નવું અને જુદું કરવાનું વિચારશો. અભ્યાસમાં થોડો ખલેલ આવી શકે છે, પણ આવનાર સમય તમારા હક અને ક્ષમતા અંગે આત્મવિશ્વાસ લાવશે. મિલકત, વાહન કે નવો ઘર ખરીદવાની શક્યતા પણ દેખાઈ રહી છે. મિત્રો સાથેનો સમય આજે વધુ આનંદદાયક રહેશે. તમે તેમની સાથે મજામાં સમય વિતાવશો. આજે તમારા મનમાં કંઈક રોમાંચક કરવાની ઈચ્છા ઉદ્ભવી શકે છે, જેમ કે લાંબી ડ્રાઈવ પર જવું કે કોઈ પાર્ટીમાં ભાગ લેવો. જીવનમાં ઉતારચઢાવ આવતા રહે છે, તેથી સારા કે ખરાબ દરેક સમયને સરળતાથી સ્વીકારો. કામકાજમાં તમારું ધ્યાન થોડીક વખત ભટકી શકે છે, જેના કારણે ઉત્પાદન ક્ષમતા ઘટી શકે છે. ઓફિસમાં કોઈ સાથે પ્રેમ સંબંધ થવાની શક્યતા ઊભી થઈ શકે છે, જે તમારું ધ્યાન વિખેરે અને મુશ્કેલીઓ ઊભી કરે. તમારે પોતાને ફરીથી ફોકસ કરવો જરૂરી છે. એવું કંઈ ન કરો કે તમારા સહકર્મીઓને અસહજ લાગણી થાય. નાના નાના મુદ્દાઓ પણ તમારું ધ્યાન ભટકાવી શકે છે, તેથી જાતને સંભાળવો અને ધ્યાન કેન્દ્રિત રાખવું જરૂરી છે.
જે લોકો બિઝનેસમાં છે તેમને આજે કોઈ મોટો કરાર મળી શકે છે અને સાથે કેટલીક સારી ભાગીદારી પણ થઈ શકે છે. પરંતુ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો. ખાસ કરીને શેરબજાર જેવી જોખમી બાબતોથી બચવું આજે તમારા હિતમાં રહેશે. નોકરીમાં રહેલા લોકોને પણ તેમની કાર્યક્ષમતા પર વધુ ધ્યાન આપવાની સલાહ આપવામાં આવે છે. હવે ચાલો જાણીએ આજની તંદુરસ્તી વિશે. આજના દિવસમાં આરોગ્ય માટે ખાસ સાવચેત રહેવું પડશે. તણાવ અને ચિંતાથી બચવા ધ્યાન અને આરામની જરૂર પડશે. જૂના રોગોમાં સુધારો આવી શકે છે, પણ અવિચારપૂર્વક વર્તન નુકસાનકારક બની શકે છે. પૂરતી ઊંઘ લો અને હલકું તથા પાચક ભોજન કરો. મનોવૈજ્ઞાનિક સંતુલન જાળવવા માટે પોતાને પૂરતો સમય આપો. હોઈ શકે છે કે તમે કેટલીક હેલ્ધી આદતો અપનાવવા માંગો, પણ તમારું જિદ્દી સ્વભાવ તમને અટકાવતો હોય. તેમ છતાં તંદુરસ્તી પ્રાથમિકતા હોવી જરૂરી છે. દરરોજ સમયસર આરામ કરો અને સવારે વહેલા ઉઠી હલકા વ્યાયામ અથવા જીમ જાવું તમારા આરોગ્ય માટે લાભદાયક રહેશે. સંતુલિત આહારની ટેવ આજે તમને તંદુરસ્ત રાખશે. આજનું વિશેષ ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન આપવું આજે તમારા માટે ખૂબ શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. રાધે રાધે મિત્રો, તમારો દિવસ શુભ રહે.